Navsari જિલ્લામાં ફરી સામે આવ્યો રફતારનો કહેર. નવસારીના જલાલપોરના માંગરોળથી ભીનાર જતા માર્ગ ઉપર અકસ્માત સર્જાયો. ફોર્ચ્યુનર કારની ટક્કરે બાઇક ચાલકનું મોત નીપજ્યું. ભીનાર ગામના નગીનભાઈ પટેલ નામના વ્યક્તિનું મોત નીપજ્યું. પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. Navsari જિલ્લામાં ફરી એક વખત રફતારનો કહેર. જલાલપોરના માંગરોળથી ભીનાર જતા માર્ગ ઉપર આ અકસ્માત સર્જાયો. ફોર્ચ્યુનર કારે બાઇક ચાલકને ટક્કર મારી અને બાઇક ચાલકનું આ અકસ્માતની ઘટનામાં મોત નીપજ્યું છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ભીનાર ગામના મૃતક હતા નગીનભાઈ પટેલ, જેમનું મોત નીપજ્યું છે. Navsari જિલ્લામાં ફરી સામે આવ્યો રફતારનો કહેર. નવસારીના જલાલપોરના માંગરોળથી ભીનાર જતા માર્ગ ઉપર અકસ્માત સર્જાયો. ફોર્ચ્યુનર કારની ટક્કરે બાઇક ચાલકનું મોત નીપજ્યું. ભીનાર ગામના નગીનભાઈ પટેલ નામના વ્યક્તિનું મોત નીપજ્યું. પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. Navsari જિલ્લામાં ફરી એક વખત રફતારનો કહેર. જલાલપોરના માંગરોળથી ભીનાર જતા માર્ગ ઉપર આ અકસ્માત સર્જાયો. ફોર્ચ્યુનર કારે બાઇક ચાલકને ટક્કર મારી અને બાઇક ચાલકનું આ અકસ્માતની ઘટનામાં મોત નીપજ્યું છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ભીનાર ગામના મૃતક હતા નગીનભાઈ પટેલ, જેમનું મોત નીપજ્યું છે.